આ ઉત્તરાયણ આવી એટલે પતંગ ચગાવવાની મજા આવે હો. બાકી આટલા ઊંચા આવે પછી પતંગ આમ કેવું ચડે, કેટલું ઊંચું છે તો બોતો. આ ઉડી ના જાય એટલે એક મેલું. આજ ઉત્તરાયણ છે એટલે આમ વારો થારો પાવ બે માળનું આરું ઢાબુ ભરાયેલું છે ને, ચગાની મજા આવે. આજ તો રવિવાર છે તો ન્યાહાની રજા છે, એટલે કોઈ પતંગ ચડાવું પણ કોઈ છોકરા દેખાતો નહીં. છોકરા દેખાતા હોય ને તો આમ એકલા કરતા મજા આવે. આ પુષ્પરાજ ચકી ચક્યો, કોઈ ચકાવતું દેખાતું નહીં ને. એવો કાપુ એવો કાપુ પતંગ. હા ભાઈ, ચાઇના દોડી લાયો હું. પાટણ ગયો તો કોઈ એવી દોડી આવે, એવી દોડી આવે, મારું ના કપાય, બધાનું કપાઈ જાય. પણ હા, કેવું ચકે, કોઈ દેખાતું નહીં. કોઈક ચકાવતું હોય ને તો કાપવાની મજા આવે. એટલે કોક જોવું હોય, કોઈ દેખાય? એટલે પેલો છોકરો પતંગ લઈને ઊભો છે ને આવતો નહીં. અલા એ ઓય, આવો કે આપણે ચકાઈએ યાર. હું એકલો હું. અમે અમા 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 ચકાવી તો તાણે એને કાપતે ભાવે. હું એકલો એકલો ચકાનું કરું? થોડો કાપો ને તો એમ કે ઉતરણ લાગે કે આ ઉતરણ કરી. એકલા એકલા ચકાઈ મજા આવે. હા, એ આવે એટલે ચડાવે ને પછી તો ખાલી કાપું ને પુષ્પરાજ બાકી ચકે જબર. આ એ હવે પુષ્પરાજ નું પતંગ એ ચગે તો ખરી જ કે. પેલો છોકરો કેટલે દે લે આયો આંજે પેલો બીજો. હા, જગા હળો તાણ હવે. આજ તો એવી કાપું એવી કાપું, ખાઈ જો ખાય કેવી ચકે જો ખાલી માં પતંગ એ આમ કાપી કાપું ખાલી. તમે ખાલી એકવાર ચકાવો જો ભાઈ, તમારે ખાલી એક કાપું ને આમ.
આટલેથી આવ કાપવાનું હોય યાર.
પતંગ જ.
માર પતંગ જ અડાઈ લે. બુડા તાર નસીબ છે હોય કે છે.
એ
હા હા, આવો આવો.
ક્યાં જડી ધાબા પર ચડી ગયા છો તમે?
આ ઉતરણ હે એટલે પતંગ ચકાઈ.
આખા ગોમ પેલા તમારે ઉતરાયણ આવી જાય છે.
હા, એ જો જો જો. હા, ચક્યું.
એટલે વાપરતો નહીં, પણ ભોય પડે તો
અરે યાર ચકા દો કે યાર, અમુક કરો તમે.
યાર કોના કહે છે?
હા લાલભાઈ તો ચકા દો કે યાર.
હા, તારા ગોમ પેલા તારા ગોડા ઉતરાયણ આવી જાય છે, હમણાં પડે તો કઠડા છે આ મકાન ને.
પણ ઉતરણ હે તો આમ ઉત્સાહ તો હોય કે ચકાનો.
તે ઉતરાયણ હજી રવિવાર છે, હજી અઠવાડિયું બાકી છે ઉતરાયણનું.
બધા આખું ગોમ ચકાવે.
તે આખું ગોમ ચકાવે, કઠડા વગરનું મકાન છે, નહીં ભારતો તું? અને પડે તો ઊંધો ભોડે. આ ટેનિયન લઈને ઉપર આવી ગયો છે.
એ તો ભોય હતો તે અહીંયા પતંગ લઈને આવ્યો હતો કે હું ચકાવા ઉપર આવું તે મૂકવાય.
તો ભોય ચકાવવાનો હોય, હજી કઠડા નહીં આ મકાનને, પડશો તો ઊંધા ભોડે કોણ જવાબદારી લેશે?
પણ પછી હું પેલા એડા મોટા મોટા ઉપર એડમ ખલે રે તરત તરત. આ તેથી ચકાઈએ ને તો એડમ ના જાય કોઈ નહીં એમ.
આ પતંગ બતંગ પેટે ભોય ઉતર હેઠ. એ ઉતાર લેલા પતંગ તારું હેડ ઉતાર, લપેટ દે બધા દોરી બોરી.
ચકા દીધું હોત તો
અરે તું મને દો ગમી આલે અમને ચકાવવા વાળી નહીં કોઈ. હજી ઉતરાયણ આવી ગઈ, ભોય ચકાવવાનો, મકાન ઉપર ચડીને નહીં ચકાવ, કઠડા નહીં મકાનના. ભોય પડશો તમારા બાપને કોણ જવાબદારી કોણ આપશે? તારે ઉતાર દે હેઠ, ઉતર હેડો, લઈ લો પતંગ પતંગ તમારા.
હેલો,
ચડી ગયા છે કોઈને પૂછ્યા ગાચ્યા.
લે આ લેતો જા. એ
આ પતંગ લઈ લે, પીલા પડ્યા, પીલા પડ્યા, લઈ લે.
ભોય પડશો તો તમારા બાપને કોણ નો કરશે? અને આ ગોડા જેવો ચડી જાય છે નેના છોકરાને લઈ લઈ. વાપરવાનું અમારે ભાઈ, ભોય પડો તો.
છોકરા પેલા હાથે ચડી જતો હતો.
અરે છોકરા વાળી આમ હેડ ને, છોકરા વાળી તું બધા નાના આલા છે, મોટો ગધાડા જેવડો તે સમજતો નહીં. ઉતર ભોય હેઠ.
ઉતરણ હતો પતંગ જ ચકડા, આ પતંગ જ ચકડા.
અરે ઉતરણની હજી વાર છે, ઉતરણની અઠવાડિયું બાકી છે.
કોઈ ટેટા તો ના ફોડવાના હોય.
ટેટાવાળી તારે ગોમ પેલા ઉતરણ આવે છે.
હોય તાણ હું ઉતરણ હોય તો આપણો આમ ઉત્સાહ તો હોય જ કે વાત કરે.
જા આમ નેચે ચકા હેઠ. આવી ગઈ છે ઉપર પતંગ ચકાવા. નહીં હજી મકાનના કહું કઠાડા મેં બનાવી દીધા. મકાનના કઠાડા હોય ચકાવવા ઠીક છે કે ચલો ભોય ના પડે, પણ આ ઊંધા પગ હેડ્યું છે, ભોય પડે તો અમને જવાબદારી કોણ લે છે? દોગમી અમારા ભરવાનું ભાઈ લો એમના મા બાપનું. જવા દો, બીજી વાર ચડે નહીં. આ તો હું આવ્યો ના આવ્યો હોત તો પડે અમને ભોય. આ તો લેવા ખાવા નાના 12 મહિનામાં એકવાર તહેવાર આવતો હોય, પણ શાંતિથી કરવાનું હોય. આ તો ઠીક છે, હું આવી ગયો એકન. આ હુના મકાનમાં મારા બેટા કીધા બીજા વગર જડી જાય છે. આ દરવાજા નહીં નાખ્યા એટલે ને, અને પડે તો એનો કોણ જવાબદારી લે એની? યાર મા બાપને જવાબ તો મારે આલો કે ના આલો? પછી જોવા દે મને, કોઈ આડાવડા હંતાઈ નહીં ક્યાં ના રહ્યા? કારણ કે આ તો છોકરાઓ છોકર બુદ્ધિ હોય કે હંતાઈ જતા રહે એટલે પાછા ચકાઈએ પતંગ.
ગઈ તો નહીં, જતા રહ્યા લાગે છે. આ રૂમમાં છે, જોવા દેજે. હોય નહીં, ગયા છો. ઓ તારી, અલા હજી તું એક હંતાનો છે?
અલા યાર, હું ભાવ તો
હેટ હેટ, પતંગવાળી ગોમ પેલા તમારે ઉતરણ આવી જાય છે. ના બોઘા જેવો હેડ્યો આવે, જાય ઉતર ને છે. હેટ, હવે આવતો નહીં બીજી વાર હવે તમે પતંગ ચકાવા. ભય પડીશ તો નોર્મલી ચડે છે બાર છે મુકતા વાલે.
અલ્યા, આપણો પતંગ તો ખડાઈ રહ્યો હે,
પતંગ અડતો. હા,
તો તું પાડીશ?
હેલ લેવા દે.
હા, પાડી દે લે. હું આટલે ઉભો, હું તને આમ સપોર્ટ કરું.
ના ના, તાર જોડે યાદ આ બધા પતંગ.
આ તો મારા હે, તાર જોડે ચકાવવાનો હે તો તું તાર ચકાવવાનો હે, તું લે.
હા હા
હા લે, ઉતારજો, જાળવીને ચડજે, પડતો ના બાહો.
હા.
જો પડતો ના બાહો, જોઈને ચડજે. માર જોડે પતંગ હે એટલે તાર કાન નહીં.
ઓરે લા, ઓરે ઉતર ઉતર.
અલ્યા એ ત્યાં લાલ ભાઈ આયા, ઉતર ઉતર ઉતર, પેલા બોલછી બોલછી હમણી.
તને તો અહીં મકાનેથી કાઢ્યો તો તું અહીં કન આવી ગયો. આ મોટો છે એટલો, મોટો છે એટલો ખોટો છે, મોટો એટલે વરગાડો.
અલ્યા વાજુ એમ પતંગ ખડાઈ રહેતો હતો કે હું પાડ દઉં, તે હું પાડ દે એમ.
અરે આ બુદ્ધિ વગરના તને નહીં ખબર પડતી છોકરું મરી જશે તો?
પણ કે
લાઇટના ધોબલા બધું એને ચડાવે છે પતંગ. મારે રૂપિયાનું પતંગ છે, એને પતંગ એ ફાટેલું છે તો આથી કાઢ્યા એટલે તમે હોય કે આવીને ધોબલા પર ચડવા મળ્યા. એટલે તમારો જીવ કિંમતી છે કે પતંગ કિંમતી છે?
ના, આમ તો જીવ ગમતી છે.
તો હોય ચડાવે કોઈના છોકરાને?
મેં નહીં ચડાયા, એ કે માર પતંગ એમ હું લઈ રહ્યું એટલે મુકું ચલાઈ રે, તાર પતંગ મારા જોડે તાર ચકાવા હે કુજો ત્રણ ચાર
ના ને એ કહેતો હતો કે તમે ચડો.
હવા હાના આલા છે બુદ્ધિ વગરના. કોઈનું છોકરું મરી જશે તો તું જવાબ આલી છે ને બાપાને?
પણ કે મારા જોડે ચડાયા નહીં એટલે મુકું તાર આ લઈ રે એમ.
તો પૈસા લઈને આ શું કરવાના પતંગ? એકાદું પતંગ ચકાવવા ગયા ને તું અહીં ચાલ લાઈટના ધોબલો પછી હવે ચોટી પડશે તો છોકરો એ રહ્યો.
લાડતો નહીં એટલે અત્યારે એટલે બચો ચોટતો હશે.
તને ખબર છે એમ લાઈટ એટલે અત્યારે એટલે નહીં ચોટે, એની કોઈ ગેરંટી છે? વાતો કરે છે ગોડી ગોડી. તહેવાર તો રોજ આવશે, 12 મહિના 12 તહેવાર આવશે, ઉત્તરાયણ તો દર સાલ આવશે, તમારો જીવ નહીં આવે. જાઓ ભગવાનના ઉપર પછી.
એટલે લાલભાઈ ચમ છોકરાને ધમકાઈ રહ્યા હો હાથમાં ધોકો લઈને?
તારે શું? અરે મનુજી, આ બુદ્ધિ વગરના ગોડો આ છોકરાને ઉપર ચડાવે ધોબલા ઉપર.
એટલે હવે ચમ ધોપલા પર ચડો હેઠા?
અમને કીધું તો બધો
અને હું કહો, પતંગ ચગાવો હો?
હવે આ ઉતરાયણ આવી એટલે પતંગ ચકાવી.
હા ભાઈ, ચગાવ પર.
અમે તો ધાબા ઉપરથી ઉતારા ભોય.
ચકાવા પડે.
હા ભાઈ, ચગાવ પર, ચગાવ પર. ઉતરે દાડો પતંગ ચગાવ પર. શું કહો, હોળી દાળ ચગાવશો? ચગાવવા દો કી.
અરે મનુજી, ચકાવવાની ના નહીં, હું ના નહીં પાડતો છોકરાઓની ચકાવવાની.
ના પાડી, હમણાં ધાબા ઉપર હતા તો.
હે બંધ હા, તમને ખબર મારું મકાન કઠડા વગરનું છે.
હા ભાઈ, કઠેરા વગરનું છે, બાકી કોમ ચાલુ જ છે. હોય તને કોમ ચાલુ હતું, કોમ ઘરનું કોમ પૂરું નહીં થયું તમારું, બાકી છે, બાકી.
તો અને આ બુદ્ધિ વગરનો આ છોકરાઓને લઈને ઉપર ચડી ગયેલો પતંગ ચકાવવા, ઈથી પડશે ઊંધા ભોડે તો કોણ જવાબદારી લેશે?
હા ભાઈ હો, આ તો ભાજી જાય. હા, એવાય નહીં રહો કે હેડે એવાય નહીં રહો.
પણ હું એકલો હતો તો હું વળી કોઈ છોકરાને થોડો બોલાવું તો હું એ ચકાવું નહીં, એ ચકાવે એમ.
આવડું મોટું પડતર ખેતર પડ્યું, પડતર ખેતરમાં ચગાવો, કોણ તમને ના પાડે હે?
ભાઈ આમાં હું ખબર આ પડતા ક્ષેત્રમાં ચકાવતી વાર થાય તો ઢાબા પર ખાલી આમ ભોય કરે તરત આમ ચકી જાય એમ.
હેઠા પડશો તો ડાયરેક્ટ ઉપર જતા રહો,
તમારા પતંગમાં, તમારા પતંગના શોખમાં કોઈનો જીવ જતો રહે. હવે આ છોકરાને શું બુદ્ધિ હોય, આના શું ખબર પડવાની? હવે ઊંધા પગે પગે હેડ્યો જાય, કઠેડો છે નહીં, હોય પડશે તો પછી મારે જવાબ નહીં આલવાનો એને બાપાને.
માથું ફૂટી જાય. પાવ મગન વાયનું હોય, તારા બાપા વાયન ઉપર ચડી બે. વાત તો સાચી છે, તમારી વાતમાં દમ છે હો લાલભાઈ.
તો હવે આવતો નહીં, તને કહી દીધું.
સારું.
હું એકને જ ઓર રાખીને બેહું છું બેકર. હા, ચડવાને આવતો જ નહીં, ભાજી નાખે હવે તો.
હા તો હવે તો નહીં ચડીએ એમ.
આ
આ પોપટ રૂપિયાના પતંગ છે, પોપટ રૂપિયા પતંગ બજારમાં લઈ લઈને વેચતો ચગાવતો હોય તો આ લૂંટવા બૂંટવા ધોળા ના કરતે હી.
લૂંટવા તો દોડ્યા તો ઢાબુ ઊંચું હતું ને એટલે મૂકું ઢાબા પર ખાલી આમ લગી પડ્યો આમ ચકાન મહેનત વધારે ના થાય એમ તરત ચકી જાય. આ ભાડી જાય ડાયરેક્ટ બોલવા માંડ્યા કે ચો ચડ્યા ને અમને તેમ ને ફલોણું ઢેકણું
હા ભાઈ, ક્યાં તો ખાઈ ઘરે એનું હોય એટલે એ ના કહેતો તાન કોઈ બીજું કોઈ બાલ્યો કહેતો આવતો હશે. ઘરે એનું હોય એટલે એને અભર ઉપર તમે હેઠા પડો તો
પતંગ ચકાય એમાં હું આ ભોય હોય બધા ખેતરમાં એડા બેડા બધું વાયેલું એટલે ચોય ચકાવે એવું જાય એવું જ નહીં.
કઠેડા વાળું મકાન હોય ને એની ઉપર જઈને ચગાવો, વાંધો ના આવે. નકા પડતા ખેતર પર ચગાવો, વાયરો સારો હોય, વાયરો ના હોય તો બરોબર હોય, વાયરો છે ને ચગાવો ચગાવો, આપ ખેતરમાં ચગાવો, કોઈના ઘર ઉપર ના ચડશો, ખેતરમાં જઈને ચગાવો, વાંધો ના આવે. આપણા શરીરને નુકસાન ના થાય એ રીતના કામ કરવું. તહેવાર હા બરોબર હા, તહેવાર તો પણ તહેવારમાં આપણા શરીરને નુકસાન ના થવું જોઈએ, પેલું સાચવવું પડે.
સાચી વાત છે પણ કે
હા, આ ખેતરમાં ચગાવો, કોઈ નહીં ના પાડે તમને, ચગાવો ખેતરમાં.
હા
વાયરો હન ના હોય તો બરોબર હે ભાઈ, કે વાયરો નહીં.
દોરડી લીધી, દોરડી
હા દોડી તો નહીં લીધી.
દોરડી અહીં તો હતી.
આ રોડ ઉપર તો દોડતા નહીં, ક્યાંકના બાઈક ને ઠોકર ના મારતા.
લે આ વાંચો રોડ છે ઠોકર મારી.
હવે એક દાજો બીજે તો જતા નહીં.
હા
કઈ શું દોડતું તો
હેડ હેડ પેલા હવે જતા રહ્યા હશી ઢાબા ઉપરથી નહીં.
હા.
હા, જો કોઈ દેખાતું જ નહીં.
ના ના, હેડો જઈએ.
હવે જઈને પતંગ ચગાવી.
હા હા, એક મિનિટમાં જતી જાય બધે.
આ તો મસ્ત વાયરો હે, કેવું ચકે અનોખી તાણે. અને વળી કે કોઈ પતંગ ના ચકાવવાનું, ફલાણું ટેકણું. કેવું મસ્ત પતંગ ચકતું હતું, આખું પતંગ ઉતરી દીધું પોય.
હા, તોડી નાખી.
હા, એક પતંગ તોડી નાખી. હા, હેડ હેડ હેડ
હા, હું લેતા, હું પતંગ લેતા હોય.
હા લેતા હેડ ફટાફટ આપણે ચકાજીએ. હા, જે પતંગ ચકાની મજા આવી ગઈ ને. પેલા લાલભાઈ આયા ને તે કે આમ ધોકે ને ધોકે મારું ને ઓમ મારું ને તેમ મારું ને તમને ખબર નહીં પડતી. કેટલા રે લે?
આવું આવું, દોરી બેટી.
હાય, એમાં ને એમાં મને પાછા કાઢ્યા. આ કેવો મસ્ત વાયરો, આમ એકી ફેરે તો આમ પતંગ ચકી જાય મસ્ત. હેડ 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 હેડ. લાલભાઈ દેખાતા નહીં, ફટાફટ આપણે જઈને ચકાઈએ પતંગ.
હા યાર, જલ્દી જલ્દી, ઉડ ઉડ.
જલ્દી હેડ હેડ હેડ.
હા, દોરી, આ દોરી દોરી.
લે, હાથમાં પકડી લે, હાથમાં પકડી લે. એમ તૂટી જાય, હાથમાં પકડી લે, હાથમાં પકડી લે. હા, વેટી વેટી વેટે જાય, હેડ હવે હેડ. પછી મોડું થાય, વાયરો ચો મસ્ત, પછી વાયરો બંધ થઈ જાય.
તો હેડે લે,
હા,
આ પતંગ ચગાવા.
તો હેડે
આ પતંગ ચકા જ
પતંગ ચગા તો કંતો
આ પેલા લાલ
લાલભાઈ ઢાબા ઉપર.
લે લાલભાઈ ધબાન તો હજી કોમ પૂરું નહીં થયું.
એ તો થાય, પણ આપણે હું ઉતરાયણ હોય પતંગ ચકાનું હોય કે
પણ એમને પેલા કઠોડો કોરમાં કઠોડો નહીં કર્યો છે ને ઉપર જાઓ
આપણે તો વચ્ચે રહેવાનું છે, કોરે જવું
વચ્ચે નહીં, પણ આપણા છોકરા લઈને ચો લઈને જાય ઉપર.
એ તો વચ્ચે બેસી રહે, હું ચકાય.
હાર તો હાસવીને સકાવશું પાછા.
સારું.
એ પેલા દેખીએ આપણે લાલ બા નહીં.
હા હા, દેખી લાલભાઈ જો દેખાતા નહીં ને, પાછા ફેરથી આવશે બોલશી.
ઉભો રહે, રૂમમાં રૂમમાં બેસી ગયો, પછી ઉભો રે, હું
હા, જો દેખાતા જ નહીં હો. હા, રૂમ જો પાછો બેઠા ના હોય તો હંતે બેઠા કે છોકરો ફેરથી આવશે એમ. નહીં જોઈ હે જ નહીં. હા, જોઈ નહીં. વાહ વાહ, હવે હેડો પતંગ ચકાઈ. જોઈ નહીં.
ઉપર જોઉં નહીં.
ના ના, ઉપર તો શું કરતા હોય. હેડ હેડ, જલ્દી જલ્દી જલ્દી. ગોતો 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 પતંગ. લે, પતંગ થી બાજુ.
હું આ સાઈડ ઊભો હતો,
લે, તમે આ બાજુ જો ને, તમે આ બાજુ ગોતો, હું આટલે જોઉં.
તું પેલી સાઈડ જા.
જોઈ ગયું પતંગ, આટલે જ ચોક હતું. હા, આજુ
પડી ગયો આનંદ ભરી ગયો. હું એના પપ્પાને કહેતા હું, જલ્દી જલ્દી.
હે જલ્દી, હે જલ્દી. એ આનંદ, આ પડવાનું આ પડે. આનંદ નહીં યાર, એન પપ્પાને બોલાવવા જઈએ. પપ્પા, પપ્પા, આનંદ પડી ગયો.
એટલે આ મશ્કરી તો નહીં કરતા ને?
ના, ધાબા ઉપર બે પતંગ ચગા ચડ્યા તાર પડી ગયો.
પણ અલ્યા અઠવાડિયાની વાર છે ઉતરાયણની, તો અત્યારે ચોકન ધાબા ઉપર ચડી ગયા તમે? હા,
એ પડ્યો.
મશ્કરીઓ તો નહીં કરતા તે બે ભેગા થઈ?
ના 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 ના, નહીં હસતા.
હા હા, હસી રહ્યા છો ને મશ્કરી લાગે મને એવું લાગે. મારા બેટા બે હંપ તો કોઈ કર્યો નહીં ને મશ્કરી કરવાનો.
ના, એ ધાબા ઉપર અમે પતંગ ચગા ચડ્યા ને તો હે એ ટાઈમ તો પડ્યો ભય.
હા, એટલે પણ હજી તો અઠવાડિયાની વાર હતી, આ ધાબા ઉપર ચડાય? અત્યારે ખુલ્લી જગ્યામાં ચડાવતા હોય તો પતંગ.
આનંદે કીધું તું કે હેડો હેડો પતંગ ચકાઈએ આપણે.
હરજુ તાર હરજુ તો પડ્યો લ્યા, બતાવજે.
પેલો પડ્યો, પેલો પડ્યો.
અલ્યા હવે તમારે જાવો જ જો હળો થોડો તાર એમ પપ્પા બોલશી. આનંદ વધારે બાજુ લાગે છે. ઓહો, જેટલા આટલા ધાબા ઉપરથી પડેલો લાગે હો. તારે ઓછું ચકાવતા હોય પતંગો. હર મારે બાપાને બોલાવવા જવું પડશે તરત તરત, કોક દવાખાને લઈ જતા ખાવા વધારે બાજુ લાગે. એ રોમાજી, રોમાજી, આ તમારો છોકરો પેલા ધાબા પરથી પડી ગયો છે.
ચોકણ
આ પેલા પતંગ ચકાયા સડ્યો નતો ધાબા ઉપર?
ઓ મારા આપડે લાલિયા ઘર ઉપર.
હોવે, એને કઠેડો નહીં એટલે પડ્યો તો ભોય.
એટલે મારા આપડે મન ભેગા થઈને ગયા હતા કે અમે પતંગ ચગાવવા છે.
હા, તો પડ્યો છે, વાજ્યું છે એટલે કોઈ બોલતો જ નહીં.
ના હોય, તમે ક્યાંથી આયા?
હોવે હરજો, હોવે ગાય ગાય હરજો ફટાફટ.
હરજુ
આ પડ્યો જુઓ,
હું ગઈ લે.
જગાડ જુઓ, જુઓ આના જુઓ, આ વધારે બાજુ લાગે છે.
અરે મારા આપડે વાપરતો નહીં ને, આજ પતંગ ચગાવવા છે ભય પડ્યો.
હાથ
ખબર પકડજી, હાજી પકડી દે, દવાખાને લઈ હાજી.
પકડો, બરોબર પકડવા દો.
શું થયું?
વહી આવી છું.
એટલે ધાબા પરથી હેઠો પડી ગયો લ્યા.
હા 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 હા, કોઈ હાજુ રહ્યું નહીં લાગતું, પગ પગ બધું જુદું થઈ ગયું લાગે ઢેચણમાં.
અરે પડે પણ બોલ્યો જ નહીં હમુરદન.
તો અહીં
આ છોકરો છે, કોનો છોકરો છે?
તો મારો જ નહીં ઓળખતો તું?
રમાજી નો હોય.
આ તમારો છે?
તાણી.
આ ઉપર મારા ધાબા ઉપરથી ભોય પડ્યું લાગે છે. મેં એને બે વાર ઉતાર્યો તો એને મારા ધાબાને કઠેડો નહીં, એને ગોમ પહેલા એને ઉતરણ આવી ગઈ છે. આ ભાગીને પડ્યો કે નહીં? હવે કોઈના કીધું વાપરતો તો છે નહીં યાર આવ્યો.
હા, સો બે ત્રણ છોકરા લઈને એમ તો મને હતો છો તો કે હું છોકરા તો પગલું હોર રાખજો, કઠેડા કરેલા નહીં ને તો મારા આવડા વાપર્યું નહીં મારે કીધું.
પણ તમારે ખબર નહીં પડતી કે કઠડા નહીં દીકર ના ચડાવીએ, ના પાડી દેવાય. તમારે તમે મોટા છો, એ તો નેનો છે.
આ છોકરો મારા આપણે વાપરે ના સકાવા તો તેને શું કરવાનું?
લો, હજુ ઉતરે તો અઠવાડિયું વાર ના ઉતરે કરી બેઠા, ભાજી બેઠા લોકો શું કરશે હવે?
આ રે મનુજી પૂછો, પેલા ધોબલા ઉપર ચડાયો તો કે નહીં પેલા છોકરાને?
કહેતા હતા મને કહેતા હતા, અરે પેલું છોકરું રહ્યું ને બે ધોપલા પર ચડી તું ત્યારે આખો હતા છોકરાના, પણ મારા બેટા છોકરા પૂછે મળતો જ નતો કયો.
છોકરા એટલે ભાઈ હવે હતા શું આ રમત નવી આ પતંગ ને આવી ને એટલે કીધું ના આપણે આપણા ભાઈ મને ગામમાં રમવા થતા હોય ભાઈ પતંગ ચગાવવા માટે.
પણ આપણે તકેદારી રાખવી પડે. આપણે એમના મા બાપ છીએ તો એમની કાળજી રાખવી પડે કે છોકરું ચોકન પતંગ ચકાવવા જાય છે, શું કરે છે? બાઇક મૂકો તો આવી જાય, તો ગાડીમાં આવી જાય. 5 રૂપિયા પતંગમાં એમનો જીવ ઘુમાઈ બેહે ના રહ્યા.
એટલે પણ પતંગ ચગાવવા આપણે છે કે કઈ ત્રીજા માણસ ચડી ગયો છે.
હવે લપ્પા ના કરો, હવે એને દવાખાને ભેગા કરો તો ભાગી ગયું છે. હાજો કરો, એ હાજો કરવાનું કરો, એને ઉપાડીને લઈ જાઓ. હેડો હવે એને.
લાડજો.
હાથ બે જોડે લઈ જાઓ, હાથ બે જોડે લઈ જાઓ,
એટલે હાજુ પકડજો પકડજો પકડો પકડજો પકડજો ભાઈ પકડજો.
અરે ઉપાડો ઉપાડો, કારું મનુજ ઉપાડો, દવાખાને ભેગો કરો એને.
આ ગોડી મોટી.
ફોટા ફોટા પડાવો,
હા, ફોન બોન રાખતા નહીં, બસ ઊંધું ખાલી પતંગ છે. મેં ના પાડી દીધી, તમે ઉતરો ના આના ઉપરની ભોય તો અપાતા તો નતા.
બધું નોખું થઈ ગયું લાગે.
તાણે મારા ઘરને કઠેડો તો છે નહીં.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.